એ બેરા, આ પાણી આંકા એટલું જાય છે, અહીંયા પાણી એટલું જાય છે. આ આયા આમ તો તમે નજર કરો, આ હોકરો કેટલો જાય છે, આપણે ઉતરી શકશું?
શું ખબર, ઓલો ગાડી વાળો બિચારો કાંઈક ઊભો રહી ગયો છે અહીંયા. જોત ખરી તું, હાલ તો ખરા, આગળ જવી તો ખરા.
એ બેરા, અહીંયા તણાસ થશે તો આપણે તણાઈ જઈશું. પાણી એટલું જાય તમે જોવો જ ખરા. આ અહીંયા કણે નાલું એટલે આ એટલું પાણી જાય, અહીંયા ઉતરી નહીં શકી.
પણ આગળ તો જવું જોઈશે ને, નકર કેમ ખબર પડે?
બેરા, આપણે નહીં ઉતરી શક્યું તો આપણે શું કરશું? શા જઈશું આવવાના?
આન કા કોઈ હગું ન રહેતું આપણું આ ગામમાં.
બેરા, મન ઝાલજો હો, મન ઝાલીને હરવે હરવે, કોઈ માણસ જાતું જ નથી. પણ આપણે પેલા જઈશું તો તણાઈ જઈશું તો.
એ ઓલા ભાઈ ઓલા સામે હાલ આવે ને એને પૂછ જોઈશું આપણે. એ આ ગામના હોય એને ખબર હોય ખરી. હાલ હરવી હાલ હરવી હરવી હાલ ગે, લપટતી નહીં હો.
એ ભાઈ, એ ઈંકા પાણી જાજુ હે, આ હોકરો ઉતરી શકશું અમે?
હે, પલ તૂટી ગયો અહીંયા કને.
કાંઈ સંભળાતું નથી હવે તો. એ બેરા, મન ચાલજો હો, પાણી કેટલું જાય છે આમ તો.
તણાસ તો કરે છે થોડું થોડું, ધ્યાન રાખજે, હરવી હરવી હાલ ગે.
એ બેરા, એ હું તો કહું પાછા વઈ જાય. આ અહીંયા તો એટલું એટલું પાણી જાય છે, અહીંયા કરે તો તણાઈ જાય એટલું જાય છે, નથી જાવું.
એ ઇનકો નો આવતા.
જો ઈ ભાઈ ના પાડે હે, અહીંયા પાણી જાજુ જાય છે બેરા. એ બેરા,
એ અહીંયા પાણી જાજુ જાય, તણે જશો. હું માન માન આંકો, હું આંકો આવતો તો પણ નો આયો ઇનકેર.
એ બેરા, ઓલા ભાઈ ના પાડે હે, આપણે નથી જાવું. હાલો ને, આ તો કોકના ઘીરે રાત રોકાઈ જઈશું, આ હોકરો ઉતરશે તો મરી જઈશું.
એ હાલે એવું હોય તો હરવી હરવી એમ હાલે આવી.
એ ના, ઇનકો નો આવતા.
એ બેરા, અહીંયા પાણી જાજુ જાય છે, હવે આપણે શું કરશું?
હવે શું કરવું? હવે પાછા ઓલા ગામમાં અહીંયા હતા અહીંયા વયા છે, શું કરવું લે?
અહીંયા કોઈ રોકાવા દીશે આપણને?
હવે હગું તો આપણું અહીંયા કાંઈ હે નહીં.
આ કેવા હલવાના આપણે. હાલો, અહીંયા આયલા જઈને આ રાતનો વરસાદ આવશે ને તો શ્યાં જઈશું?
હાલ હરવી હરવી પાછી આવતી રે. પાણી તો અહીંયા થોડું થોડું તણાસ કરવા માંડ્યું હો.
બેરા, પણ આપણે જાઈશું શ્યાં હવે?
તને ના જ પાડી હતી કીધું અત્યારે ન જવું. હવે મેં સાટાનો વરસાદ રહેતો નથી અને અહીંયા ત્યાં જોયું હોંકરો કેટલો જાતો હતો.
પણ બેરા, આ ગામમાં આપણે કોઈ હગુય નથી. આપણે આ વરતા મેનું કોના ઘીરે જાવું?
એ હાસુ, પણ હવે સાહેબ તો રોકાવું જ જોઈશે ને, નહીં રોકાવું કરશું શું? ક્યાં જવું?
જો ઓલી નદીએ ન ઉતરેવી, અહીંયાથી નહીં પાછા આયા. આ બાજુ હોકરો ન ઉતરેવું. મેં તમને કીધું તું કે આ વરતાનું ન જાવું, પણ હવે શું કરશું? અને આપણે કોના ઘીરે જઈશું? ઘીરે છોકરા એકલા અને આપણે હલવાણા.
હાલે કોકને પૂછી જો કોક રેવા દેતો.
હોકરો ઉતરી જાય ને પછી ત્યાં જઈશું.
હાલ હાલ.
એ બેરા, આ ઘીરે પૂછ જોવો ને, પૂછી જોવો ને, રોકાવા દે.
શું આય પૂછું એ કોઈ છે ઘરે?
એ કોણ છે?
આયા આયા આયા, તમે વાત કરજો.
એ વો
એ કોણ છે? પણ ફફડાવે છે કના?
એ દાદા બહાર આવો ને.
હા, આયો બાર. શું તમારે કઈ કામ છે?
એ દાદા, એ અમે રામગઢ ના સેવી અને આનકા હોંકરો ઉતરાય એવો નથી અને આનકા નદી નથી ઉતરાય એવું.
હા,
તો જાવું છે, વરસાદ એક તો રહેતો નથી.
તો પછી બે દી અમારે ઘીરે અહીં રોકાઈ જાવ, વરસાદ બરસાદ રહી જાય ને નદી ઉતરી જાય એટલે તૈયાર થઈ જાય. એમાં શું, અમારે બે દી રોટલા દેવા, બીજું શું હોય?
એ દાદા, ભગવાન તમારું સારું કરશે, અમને તમે રોકાવા દીધા. આ ગામમાં અમારું કોઈ ઓળખીતું નથી.
એટલે હારા, હું ક્યારની અહીંયા ઊભી ઊભી હાંભળું છું. આ શું તમે ભિખારીને આપણા ઘરમાં ખોસો છો?
પણ એ ભિખારી.
એ બેન, અમે ભિખારી નથી બેન. આ વરસાદ છે ને અમારું ઉતરે એવો હોંકરો નથી ને, એટલે કે બે દી એમ રોકાઈ દો. આ ગામમાં અમારું કોઈ ઓળખીતું નથી. અમારા નાના નાના છોકરા ઘીરે વાત જો તો તમે વિયા ન જાવી.
આહાહાહા. કે છે હોકરા ઉતરાય એવા ને એ હોકરા ઉતરાય એવા ન હોય ને તો ધીરે ગુડાવાય, આમ ગામત્રે ન ઉપડી જવાય. અને મારે નાના નાના છોકરા છે અને હારા તમે છે ને ઘરમાં ખોસા છે ને તો તમને આમ ના હારે વેતા કરી દે. છાના માના ઉભા રહી દો, રોટલા મારે ટિફિન દેવા, તમારે ને દેવા પડતા.
એ બેન, ભગવાન તમારું શાય સારું નહીં કરે. એ તમે આવા માણાને રોકતા નથી એક દી. એ બેરા, એ તમ તારે કાંઈ નહીં ન રોકાવા દે, પણ ભિખારી ને ભિખારી અમને કેમ આમ ભિખારી નથી. એ બેરા હાલો.
એ બટા, વરસાદ જો આમ જો આ ચારી કોર આવે છે સાહેબ, ઉતરાય એવું નથી. એક દી તો રોકાવા દો, ભલે ને બિચારા હવે ખાય જાય છે, બીજું શું કરશે?
હવે આ તમારો ગેડો લે તમને તમને દાબી અને આમના આરે વેતા કરી દે. મારે રોટલા ટપાકા ટિફિન દેવા પડે છે. આ તાઠોડાનું તમારે કમાવા જાવું પડે છે હે?
પણ એવું ન હોય.
કે એવું ન હોય. અને તમે ખોટે ખોટા ઘરમાં ને ઘરમાં ડખા ખો તા વેતા થાવ ને એ હોકરા ઉતરાય એવા ન હોય ને તો હોકરામાં ઉતરી જાજો. એ હારો ના ના મોટું ડેમ આવે ને એમાં તણાઈ જાયજો, હું તો કઉ છું.
એ બેન, અમને ન રોકાવા દો ને તો કાંઈ નહીં, આ દાદા હારે બાજુમાં બિચારા હારે.
આહ, પોતાના ઠેકાણા નથી અને આયા છે મોટા દાદાનું ઉપરાણું લેવા. એટલી બધી દયા આવતી હોય તો લઈ જાવ. જોતા હે તમાર ભેગા હે? સાના માના રસ્તે વેતા થાવ ને અને ઘરમાં કરો તમે.
હાલો.
આમ ઘરમાં કરો ને હાલો તમારી ગેડી. અને હવે ફરીને કોઈ દી કોઈ હગાને કહેતા નહીં, હગુય નહીં, નહીં નાણું નહીં નબળું. હાલો ઘરમાં રોટલા ટીપીને દઉં. ક્યાંથી ને આયા હશે કોણ જાણે. આવાના ને આવાના ઘરમાં ખોસતા રે ને તો હું તો ભૂખ ભેગી થઈ જાઉં. એ આવું છું.
એ બટા, એ તારી માં અહીંયા જઈ જઈ રહી, એ કોકાર બાજે હે પણ કોના હાર બાજે શી ખબર. એ હમણે આવશે ત્યારે હું પૂછી લઈશ.
એ હાલો ઘરમાં કરો, તમે તો બહાર જ ન નીકળતા કહું છું, ઘરમાં કરો, ઘરમાં ને ઘરમાં રીજો.
એ હાલો હાલો. અરે મગના, તારી બાયડી તો બહુ ભૂંડી, બહુ ધડધડાવીને મને લઈને આયા આવે છે.
અને પાછા
લે બોલ.
હવે એને નથી કેવું, તમે ઘરમાં કરો ને.
બહાર જ નો નીકળતા આવે, ઘરમાં ને ઘરમાં રહેવાય.
એ બેરી કોના હારે બાજતી અત્યારમાં?
એ આ તમાર બાપા નહીં, એ અત્યારમાં ઓલા ભિખારી કોક બે માણા હતા, એને ઘરમાં ખોસતા હતા. એ બટા હાલ તું, આ તારો બાપો રહ્યો ને તને તેડીને ઉભાય નહીં થાય. અને તમારા બાપાને કેવું હોય ને તો કહી દીજો, કોઈ અજાણ્યા માણાને ઘરમાં ન ખોસે, નકર હું ટપાકા ટીપી નથી દેવાની.
એ બેરી, એ કોક માણા માથે જીવ ભરાય.
આહાહાહા, કેવો મોટો આમ તો જોવો કેવી દયા આવે છે. હવે એવી દયા નથી ખાવી, આયા મારે મારું પૂરું નથી પડતું અને એને છાથી હું હાસવું. આ વરસતા વરસાદના આ કેવી એલિયુની અત્યારે આગાહી આપી ખબર છે તમને? આ અત્યારે ક્યાંય ઘર બહાર ન નીકળાય એવું તો પછી કમાવા ક્યાં જાવું?
એ સાની માની રોટલા બનાય હાલે.
એ હમણે બનાવું છું, ઘડીક વાર બે રોટલી બનાવી છે ને એ હું ને મારો છોકરો ખાઈ લઈશું અને તમે ઘડીક વાર તમે ને બાપા બે રીજો, સમજ્યા? નો આયા મોટા પુણ્યદાન ભારે કરવા, પુણ્ય નથી કરવું, પેલા તમારા ઘરનું કરો.
હે ભગવાન, આ બાયડીનું મારે હું કરું?
એ બેરા, હવે તો મને ભૂખે એવી લાગી છે. હવે આપણે શ્યાં જઈશું? કોઈ રેવાય નથી દેતું.
કોકને હજી એક બે જણાને પૂછી જો, કોક આપણને રાત રોકાવા દે તો બીજું શું કરવું?
બેરા, રાતે વરસાદ આવશે તો આપણે શ્યાં જઈશું?
એ હાસુ, પણ શું કરવું તો મારે?
આમ તો જો આપણે કેવા હલવાણા હે ને આપણી મદદ કોઈ ન કરતું. મને ઘીરે જીવે એવો ગભરાય. મારા છોકરા શું કરતા હશે?
એ હાસુ, પણ આ વરસાદ રહે તો આપણે જઈ કે નકર જાવું કેમ?
આમ હાલો કોકને પૂછ જોઈ.
એમાં રોવા શું મંડે? રોવાનું ન હોય તારું બાપ એમાં.
ડોશી હતી તે બે હારે શિરાવતા, હવા એકલા શિરાવાનું ભાવતું નથી, પણ કરવું શું, ખાવું તો પડે જીવવા હારું. અને આ એક મેં ચારે મેઘ ખાંગા એક કર્યા, હવા ભગવાન ક્યારે વરસાદ રે ભૂખ જાણે, ચારે કોઈ નદીઓ નાળા એ બે કાંઠા સલકાઈને જાય.
આ મારો રોયો કે મને મીઠું પાણી નથી ભાવતું, મને ઉધરા થઈ જશે, મોરું પાણી ભરી આય. આ શું કરું, વરસાદ આવે તો જાવું તો પડશે.
એ બેન,
પૂછજો ને.
એ બેન, આ વરસાદના અમે હલવાણા હે, આજનો દી તમારે ઘીરે રાખશો, આ હોકરો ઉતરી જાય ત્યાં સુધી.
ના રે બાપા, એ મારે તો તમને કાંઈ નથી મારા ઘીરે લઈ જાવ. એ તમે ભિખારી હોય કે ચોર હોય મને શું ખબર? એ તમે મારા ઘરમાં રાતના ચોરી કરીને વયા તો મારે શું સમજવું?
એ ના બેન, અમે ભિખારી નથી અને એમ સોરેય નથી. નહીં બેરા, અમે હલવાણા હેવીને આ વરસાદના, એટલે હોકરો ઉતરાય એવો નથી, એટલે તમારે ઘીરે આજનો દી રેવાય દો ને.
એ ના રે બાપા, એ મારે તો તમને કાંઈ નથી ઘરમાં કરવા દેવા. એ તમે તો આવું મીઠું મીઠું બોલી અને ચોરીને વઈ જાવ ને તો મારે શું કરવું? એ સાની માની નામ વેતા થઈ જાય ને કે સરપંચને બોલાવીને માર ખવડાવીશ માર.
હાલો મનો હાલવા.
એ પણ બેન, એ અમે સોરે નથી, ભિખારી નથી, અમે આ પડખેના ગામના હાઈ હોકરેથી પાછા આયા. વરસાદ કેટલો આયો, ઉતરે એવું નથી, નકર એમ વિયા જાત. બેન, મને ભૂખે એવી લાગી છે, હું માંદી પડી જઈશ, એન કરતા મને આજનો તમારે ઘીરે રોકાવા દો ને.
ઓહો, કે મને ભૂખ એવી લાગી છે. એ તમારા જેવા રહ્યા ને એ આમ જ આમ તો ભોળવીને બધાયને વ્યાજ છે. એ હવે જાવું છે કે સરપંચ પાસે જાવ?
એ બેન, એમાં ખારા થાવમાં આ બઈ નહીં માને. હું ના પાડતો તને કે પૂછમાં તું.
એ જાવું છે કે શું કરવું છે?
એ બેન, કોક માણા આવા હલવાણા હોય ને તો આવું ન કરાય. કોક માણાની મદદ કરાય તો બિચારા માણા રહ્યા ને એ મરી ન જાય. તમારે ઘોડ કરો તો તમે શું એમ કરવી?
એ જાવ જાવ, એક તો અમારે આ એલીનું ઘરમાં ખાવા ન હોય અને તમને શા ખવડાવું? એ હાલવા માંડો એમ કહું છું. મારે જાવ તો સરપંચ પાસે ને આને ધોકા ખવડાવવા જોઈશે.
જોયું ને બેન?
એ બેરા, એ હવે આપણે શ્યાં જઈશું? હું જ કહું હાલો ને નિશાળ છે ગામમાં હોય ને તો નિશાળમાં પડ્યા રે એવી ભૂખ્યા ને તરસ્યા. બીજું શું કરું? મને ન લાગતું કે આ ગામમાં આપણી મદદ કોઈ કરે.
આના વરસાદે એક કોઈ રે એવું ન મન નથી દેખાતું. હાલના આ સાહેબ કોકને પૂછી જો, કોકના ઘરે રહેવા દે તો વધારે સારું.
એ બેરા, અહીંયા કને પૂછો ને રેવા દેતો.
હા, પૂછી જવું. એ કોઈ હે ઘીરે? એ કોઈ છે?
એ કોણ છો ભાઈ?
એ અમે આ રામગઢ ના સેવી અને અહીંયા જાતા હતા બહાર ગયા, ત્યાં અહીંયા તમારો હોંકરો ન ઉતરાય એવું અને ઓલકા નદી ન ઉતરાયું. એમ હલવાણા છે બે માણા.
અરે છોકરીઓ, એમાં પૂછવાનું થોડું હોય. એ તમ તાર મારા ઘીરે રહ્યો, જ્યાં સુધી હોંકળો ઉતરેવો ન થાય ને ત્યાં સુધી તમ તારે એને હેમે ખેમે શિરામણ પાણી કરી અને તમ તારે બેહો. હાલો હાલો મારા ઘીરે.
એ દાદા, એ તો ભગવાન તમારું હારું કરે, અમને આજ નથી રોકાવા દ્યો તો.
અરે દીકરા, એ ઉપરવાળો તો હવનું હારું જ કરે. હાલો બટા હાલો, એ તમ તાર મારા ઘીરે રહ્યો, જ્યાં સુધી નદીના પૂર ઓછા ન થઈ જાય ને ત્યાં સુધી તમ તારે એમ માનજો કે આ તમારું જ ઘર છે.
એ જોયું ને બેરા, એ હું કહેતી હતી ને એ બધા એવા ન હોય. દાદા, ભગવાન તમારું હારું કરશે. અને દાદા, તમારા જેવું બધા વિચારતા હોય ને તો અમારા જેવા કોક દી મોરા માણા હલવાણા હોય ને તો એ કોઈ દી મૂંઝાય નહીં.
એ તારું હાસુ દીકરી. એ આ તો જો માનવ રહ્યો ને, માનવ ધર્મ એ જ પરમા ધર્મ છે. કોકને આશરો દેવો ને એ તો મોટું પુણ્ય છે. હાલો હાલો તમ તારે આમ જો મીએ એટલો આવે છે બટા.
એ બેરા, હવે મને કાંઈ ઉપાધિ નથી. હાલો આપણે અહીંયા કણે જ રોકાશું અને વરસાદ રહી જાય ને મોકરો ઉતરે એવું થાય ને એટલે ઘાયે ઘા ઘીરે વ્યા જઈશું.
હા,
વહી આવો વહી આવો તમ તારે આઈ કરું વહી આવો.
આ મારા રોયાને કીધું કે કાવો સા પી લે, તા તો કે મારે દૂધ વાળો પીવો. એ આ ચોમાસે ક્યાં મારે દૂધ લેવા જાવું? એ લાય નાનજી ડોહાન ઓલે જાવ, થોડું દૂધ દેતો. એ નાનજી ડોહા, એ આમ તો જો, એ હાંભળતા ને નાનજી દાદા,
એ શું બટા કિરણ બોલ ને.
એ થોડુંક દૂધ હોય તો મને દ્યો ને.
એ આ દૂધ તો હતું પાજો. એ હા આવું છું, મને ખબર છે સોરે ડાયરો ભેગો થયો છે, પણ મહેમાન આવી ગયા હે ને એટલે નહીં અવાય. એ બટા દૂધ તો હતું પણ બે વટે માર્ગું આયા હે ને તે મેં સા કરીને પાઈ દીધો.
લે વળી એવું તે કોણ તમારે જ્યાં મહેમાન આવ્યું છે?
એ મહેમાન નથી, એ બે કાંઠા આપણી નદી જાય હે ને તે ઓલા બિચારા ઉતરી નથી શકતા ને તે મેં એને આશરો દીધો.
અરે અરે, આ ઓલા ગામમાં મને પૂછતા તી જ નથી, આ ગીરી ગયા ને.
હવે ઈ હું નથી ઓળખતો, જોઈ બે માણા બેઠા.
એ આમ તો જો, એ નાનજી દાદા, આ ઓલા ભિખારી છે, ભિખારી. એ તમને ભિખારી કર્યા પાર કરશે.
એ ભગવાનનો ડર રાખ, ભગવાનનો. એ બિચારા વટે માર્ગું, એ એને તો આશરો દેવો જ પડે ને. નદી ન ઉતરે એવી તે ઓલો જો જણે બિચારો ખો ખો કરે હે, એ માંદો થઈ ગયો આ મીમાં.
એ બેન, અમે ભિખારી નથી. આ બેન જેવું આવે એવું બોલે છે. એ અમારે ઘર બાર ને છોકરા છે, પણ અમે આ તો ઓલી નદી ઉતરે એવું નથી ને એટલે અમે રોકાણા અહીંયા.
એ નાનજી દાદા ઢોંગીલા હે, ઢોંગીલા. એ જોજો ચોરી કરીને ઘરમાંથી વિયા જાય નહીં.
હવે તું જાને મારા બાપ, એ તમતાર આના તમે કોઈ વેણ નો ઓછા અણતા. એ આ ઈના ધણીને ગાળે ઉઠાડે ને ગાળે બેહારે. એ જા, એ નો દૂધ મળે ને તો કાવો પી લે.
એ હારું, એ આ તો જાશે ને સોબન થાશે ને ત્યારે તમારી ખબર પડશે, ત્યારે કિરુડીને યાદ કરશે કે આના કરતા કિરુડીનું માન્યો હોત ને તો હારું હતું. કરો તમારે કરવું, મારે શું?